સુરતના ઉમરવાડા પાવર હાઉસ પાસેથી પિકઅપ ટેમ્પોમાંથી સલાબતપુરા પોલીસે રૂપિયા એક પોઈન્ટ પાંસઠ લાખનું ગૌમાંસ મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ કબજે કરી પાંચની ધરપકડ. મળતી માહિતી મુજબ, સલાબતપુરા પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસ ટીમને એક ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ઉમરવાડા પાવર હાઉસની પાછળ પીડી રેશમવાલા બિલ્ડિંગની સામે રોડ ઉપર કેટલાક ઇસમો પિકઅપ ફોર વ્હીલ ટેમ્પોમાં ગૌમાંસનો જથ્થો ભરીને કાર્ટિંગ કરવા માટે ભેગા થયા છે. મળેલ બાતમી હકીકતના આધારે પીએસઆઈ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો દ્વારા રેડ કરી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેઓની પાસેના ફોર વ્હીલ ટેમ્પોમાંથી એકત્રીસ કોથળાઓમાં એક હજાર છસો અઠ્ઠાવન કિલોગ્રામ માંસનો જથ્થો મળી આવ્યો હતો. જેથી સ્થળ ઉપર પશુ ચિકિત્સકની ટીમ બોલાવી સેમ્પલ મેળવી તેનું એફએસએલમાં પરીક્ષણ કરાવતા ગૌમાંસ હોવાનું જણાઈ આવતા એક હજાર છસો અઠ્ઠાવન કિલોગ્રામ ગૌમાંસ કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર આઠસો તથા એક Mahindra Bolero pickup four wheeler tempo કિંમત રૂપિયા ત્રણ લાખ તથા લોખંડનો ઇલેક્ટ્રિક વજન કાંટો, લોખંડના ધારદાર ચપ્પુ તથા કુહાડીઓ, મોબાઈલ ફોન સહિત પાંચ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતમાં ગૌ હત્યા પ્રતિબંધ છે, તેમ છતાં અમુક ટપોરીઓ, અમુક ઈસમો જે રીતનું ગૌમાંસનો વેપલો કરે છે એ ખૂબ સમાજ માટે કલંકિત બાબત છે. મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ આવા લુખ્ખાઓનો વિરોધ કરવો જોઈએ અને સલાબતપુરા પોલીસ સ્ટેશને જે કામગીરી કરી છે ને લગભગ બે ટનની આસપાસ ગૌમાંસ પકડ્યું છે એ કાબિલે તારીફ છે, અભિનંદનને પાત્ર છે. પાંચ ઈસમો પકડ્યા છે, પાંચ લાખનો મુદ્દામાલ સહિત કબજે કરેલ છે, બે આરોપીઓ વોન્ટેડ છે. એટલે ખૂબ સારું કામગીરી કરી છે સલાબતપુરા પોલીસ સ્ટેશને. આગામી સમયમાં રમઝાન આવે છે, આપણી કોમી એકતા એકલાસ જળવાઈ રહે, તહેવારો જળવાઈ રહે, કોઈ પણ જાતનું વાયોલન્સ ન થાય એનું કાર્ય કરવું હોય તો સમાજના તમામ લોકોએ જાગૃત રહેવું પડે અને ગૌમાંસ કે ગૌ હત્યા ક્યારે પણ ચલાવી નહીં લેવાય.